મુખ્યમંત્રી અને મંત્રીમંડળ એ khodaldhamના દર્શને જવાના છે. khodaldham ખાતે મંત્રીમંડળ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું સન્માન સમારોહ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
રાજકીય પક્ષની ચૂંટણીનો સમયગાળો હોય ત્યારે એ ધાર્મિક આસ્થાનું કેન્દ્ર ગણાતા khodaldhamના શરણે જતા હોય છે. એટલે કે સાત તારીખના રોજ khodaldhamના આંગણે રાજ્ય સરકારના ત્રણ ત્રણ ચાર ચાર મંત્રીઓ ઉપસ્થિત રહેશે કે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા khodaldhamની અંદર આ સૌથી મોટો ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
સમાચારોમાં આગળ વાત khodaldhamની કરીએ તો છેલ્લા કેટલાય સમયથી khodaldhamની અંદર અનેક નાની મોટી મિટિંગો એ જે છે તે શરૂ છે અને એની વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને મંત્રીમંડળના કેટલાક મંત્રીઓ એ khodaldham જવાની તૈયારી જે છે તે દર્શાવી રહ્યા છે. મુખ્યમંત્રી અને મંત્રીમંડળ એ khodaldhamના દર્શને જવાના છે, મા ખોડલના દર્શન કરવા જવાના છે. khodaldham ખાતે મંત્રીમંડળ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું સન્માન સમારોહ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સાત ડિસેમ્બરના રોજ khodaldham કાગળો ખાતે સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખનું પણ ત્યાં સન્માન જે છે તે કરવામાં આવશે. સાથે જ નવનિયુક્ત થયેલા લેવા પટેલ પાટીદાર સમાજના જે નેતાઓ છે એમનું સન્માન કરવામાં આવશે. સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને મનસુખ માંડવિયાના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ જે છે તે khodaldham ખાતે રાખવામાં આવ્યો છે. ત્યારે મુખ્યમંત્રી અને મંત્રીમંડળ એ khodaldham દર્શન કરવા માટે જવાના છે. સાત તારીખના રોજ મંત્રીમંડળ અને ભૂપેન્દ્ર પટેલ કે જે khodaldham જવાના છે, અત્યારથી તૈયારીઓ જે છે તે કરી દેવામાં આવી છે. ત્યાં સ્વાગત સન્માન કાર્યક્રમ જે છે તે રાખવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને મનસુખ માંડવિયા એની અધ્યક્ષસ્થાને આ સન્માન સમારોહ કાર્યક્રમ જે છે તે રાખવામાં આવ્યો છે. ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા પણ આ સન્માન સમારોહમાં ઉપસ્થિત રહેવાના છે. મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આ સન્માન કાર્યક્રમ છે તેની અંદર ઉપસ્થિત રહેવાના છે તેવી વિગતો મળી રહી છે. પ્રદીપ મારી સાથે જોડાયા છે. પ્રદીપ, જે રીતે સૌરાષ્ટ્રનું એપી સેન્ટર ગણાતું અને મિટિંગનું હબ ગણાતું એવું khodaldham કાગવડ કે જ્યાં સીએમ ભૂપેન્દ્ર પટેલ અને મંત્રીમંડળના કેટલાક મંત્રીઓનું સ્વાગત સન્માન કાર્યક્રમ આગામી સાત તારીખે રાખવામાં આવ્યો છે, શું વધુ વિગતો મળી રહી છે? કોણ કોણ જવાનું છે?
બિલકુલ ભાવિક, વાત કરવામાં આવે તો khodaldham એટલે લેવા પાટીદાર સમાજની કુળદેવીમાં ખોડલનું એ ધામ છે અને khodaldhamથી એ આસ્થાનું પ્રતીક છે. અને જ્યારે જ્યારે કોઈ રાજનીતિક પક્ષના નવા નેતા હોય અથવા રાજકીય પક્ષની ચૂંટણીનો સમયગાળો હોય ત્યારે એ ધાર્મિક આસ્થાનું કેન્દ્ર ગણાતા khodaldhamના શરણે જતા હોય છે.
હવે khodaldhamના શરણે, એ khodaldhamના દર્શને રાજ્યના મુખ્યમંત્રી અને સાથે જ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પણ ત્યાં હાજર રહેવાના છે. બંનેની પ્રેરક ઉપસ્થિતિની અંદર પાટીદાર સમાજના એટલે કે લેવા પાટીદાર સમાજના નવનિયુક્ત મંત્રીનો સન્માન સમારોહ કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમની સાથે સાથે પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માનો પણ સન્માનનો કાર્યક્રમ છે. સાત તારીખના રોજ આ બંને કાર્યક્રમો એ સાથે રાખવામાં આવ્યા છે, જેમાં સૌથી પહેલા વાત કરવામાં આવે તો ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માનું સન્માન થશે. ત્યારબાદ જીતુ વાઘાણી કે જેઓ રાજ્ય સરકારની અંદર મંત્રી છે, કેબિનેટ મંત્રી તરીકે તેઓ છે, કૃષિ વિભાગ તેમને સંભાળી રહ્યા છે, તેમનું પણ સન્માન થશે. ત્યારબાદ રાજ્ય સરકારના વધુ એક મંત્રી રાજ્ય કક્ષાનો જેમની પાસે સ્વતંત્ર હવાલો છે, આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાનું પણ સન્માન કરવામાં આવશે. ત્યારબાદ રાજ્ય સરકારના મંત્રી કૌશિક વેકરિયા જેમનું પણ સન્માન કરવામાં આવશે અને ત્યારબાદ અંતે કમલેશ પટેલ. આ તમામ નવનિયુક્ત મંત્રીઓના સન્માન સમારોહ કાર્યક્રમ જે છે તે khodaldhamની અંદર થવાના છે અને સાથે જ ઉપસ્થિતિ રાજ્યના મુખ્યમંત્રીની રહેશે. એટલે કે સાત તારીખના રોજ khodaldhamના આંગણે રાજ્ય સરકારના ત્રણ ત્રણ ચાર ચાર મંત્રીઓ ઉપસ્થિત રહેશે, તેમનો સન્માન સમારોહ કાર્યક્રમ છે અને તેની સાથે સાથે રાજ્ય સરકારના અન્ય મંત્રીઓ પણ ત્યાં ઉપસ્થિત રહેશે. કેમ કે khodaldham એ આસ્થાનું પ્રતીક છે, એટલા માટે સૌરાષ્ટ્રની અંદરથી આવતા તમામ મંત્રીઓ ત્યાં ઉપસ્થિત રહેશે અને મંચ ઉપર કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા સાથે જ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ત્યાં હાજર હશે અને એ મંચ ઉપર પાટીદાર સમાજના નવનિયુક્ત મંત્રીઓનો સન્માન સમારોહ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેની તૈયારીઓ અત્યારથી જ શરૂ કરી દેવામાં આવી છે. અને આ તૈયારીઓના ભાગરૂપે એક વાત એવી પણ સામે આવી છે કે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા khodaldhamની અંદર આ સૌથી મોટો ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો છે કે જ્યાં લેવા પાટીદાર સમાજનું આસ્થાનું કેન્દ્ર છે અને આવનારા સમયની અંદર પાટીદારોને પ્રભુત્વ મળે એ દિશાની અંદર આજ મંચ ઉપરથી કદાચ સંકેત મળે તો પણ નવાઈ નથી. ભાવિક.
જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે આગામી સાત તારીખના રોજ મંત્રીમંડળના કેટલાક મંત્રીઓ અને ભૂપેન્દ્ર પટેલ સીએમ કે જે khodaldham કાગવડની મુલાકાતે જવાના છે, ત્યાં દર્શન કરવાના છે અને ત્યારબાદ ત્યાં એમનું સ્વાગત સન્માન કાર્યક્રમ જે છે તે મોટી સંખ્યામાં એ લોકો જે છે તે ઉમટી પડવાના છે. મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ ત્યાં આવવાના છે. પ્રદેશ અધ્યક્ષ નવા નિયુક્ત જે પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા છે તે પણ ઉપસ્થિત રહેવાના છે. ત્યારે આગામી સાત તારીખે જે khodaldham Kagvad છે, એ khodaldhamનું મંદિર છે, ત્યાં દર્શન કરવા માટે તમામે તમામ જે નેતાઓ આવવાના છે તેની તૈયારીઓ અત્યારથી જ શરૂ કરી દેવામાં આવી છે.